નમસ્કાર, હું છું આપની સાથે કૃષ્ણ તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ હવે જંબુસરની. તો જંબુસર ખાતેના કાવા ભાગોળ વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ ભાથીજી મહારાજ મંદિરનો ચોત્રીસમો પાટોત્સવ ગઈકાલે ધર્મમય માહોલમાં અને ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ધાર્મિક ઉત્સવ નિમિત્તે ભાથીજી મહારાજ યુવક મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે સવારે મંદિર ખાતે યજ્ઞ પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં આઠ જેટલા યજમાન જોડાઓએ આ પૂજા વિધિનો લાભ લીધો હતો. યજ્ઞ સંપન્ન થયા બાદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ડીજેના સથવારે ભક્તિ સંગીતની ધૂન પર શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને પરત મંદિર ખાતે આવી પહોંચી હતી, જેના દર્શન માટે માર્ગો પર શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શોભાયાત્રા બાદ સાંજે મહાઆરતી અને લોક ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા.
જય bhathiji maharaj. શ્રી ભાથુજી યુવક મંડળ કાવા ભાગોળ દ્વારા bhathiji maharaj મંદિરે bhathiji maharaj, ખપ્પરજોગણી માતા, મહાકાળી માતા, ખોડિયાર માતા, કાળભૈરવ દાદાની અસીમ કૃપાથી ચોત્રીસમાં પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે આઠ કલાકે મહાપૂજા રાખવામાં આવી હતી. આઠ જોડાએ આ પૂજાનો લાભ લીધો હતો. બપોરે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે આઠ કલાકે મહાઆરતી અને રાત્રે નવ કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ હજારો હજારોની સંખ્યામાં.